માટે આવશે કે કેમ, એવા આદિવાસીઓને હવે ઓળખવાની જરૂર છે. ઓળખશો ને એવા આદિવાસીને? ઓળખશો ને? મને નથી લાગતું, કારણ કે અહીંયાથી બે થી હાથ ઊંચો છે, તે બાજુ અનંતભાઈ કીધું હું એકલો આવીશ. આ બાજુથી બે બહેનોએ હાથ ઊંચો કર્યો. એમનું પીઠબળ મજબૂત નથી કરવું? સાથે આપણી વચ્ચે આપણા માજી ધારાસભ્ય મંગળભાઈ ગાવિત પણ છે, જેમણે ગાંધીનગર ધરતીને ધ્રુજાવી હતી. એમની બોડી પણ મળી છે તાકાત સાથે. એમનો આપણે હાથો નથી બનવાનો, એમની તાકાત બનવાની છે. ફરીથી એકવાર જોરદાર જય આદિવાસી, જય જય આદિવાસી, જય જય આદિવાસી,
જય આદિવાસી. બિલકુલ એકદમ સાચી વાત. દાદાએ પોતાની આ ઉંમરે આખા કાર્યક્રમ અને તમામ આપણા આદિવાસી ભાઈઓમાં ઉર્જાનો સંચાર કરી દીધો. હવે આપણા સમગ્ર કાર્યક્રમને જે દાન મળી રહ્યું છે એ હું થોડું આપની સમક્ષ રજૂ કરું. નરેશભાઈ એ પટેલ તરફથી સમગ્ર કાર્યક્રમને 2500 રૂપિયાનું દાન પ્રાપ્ત થાય છે. મહેશભાઈ બી પટેલ તરફથી 2000 રૂપિયાનું દાન પ્રાપ્ત થાય છે. નિરંજન એલ ચૌધરી તરફથી 2100 રૂપિયાનું દાન પ્રાપ્ત થાય છે. ઠાકોરભાઈ ઝેડ પટેલ તરફથી 1000 રૂપિયાનું દાન પ્રાપ્ત થાય છે. મહેશભાઈ એન ગામિત તરફથી 1100 રૂપિયાનું દાન પ્રાપ્ત થાય છે. શૈલેષભાઈ બી કોકણી તરફથી 2100 રૂપિયાનું દાન પ્રાપ્ત થાય છે. હરીશભાઈ ડી પટેલ તરફથી 2100 રૂપિયા અને મયુરભાઈ ડી પટેલ તરફથી 1000 રૂપિયાનું દાન પ્રાપ્ત થાય છે. મિત્રો, જોરદાર તાળીઓ. હવે આપણા આ ઓજસ્વી અને તેજસ્વી મહેમાનો વચ્ચે ઉપસ્થિત તમામનું આ મંચથી ફરીથી હું હાર્દિક સ્વાગત કરું છું, વંદન કરું છું. હવે આપણા કાર્યક્રમને દીપાવવા આપણા બાજુના તાજ કહેવાય એવો જિલ્લો આપણો ડાંગ, ત્યાંથી ઉપસ્થિત માજી ધારાસભ્ય શ્રી મંગળભાઈ ગામિત સાહેબને હું વિનંતી કરીશ કે જેઓ અહીં આવે અને આપણા સંસ્કૃતિને ઉજાગર કરવાની અને સમાજને એક કરવાની વાતો કરે. એના પછી સાયરસ ગ્રુપને હું વિનંતી કરીશ કે પોતાની કૃતિ લઈને તૈયાર થઈ જાય. જોરદાર તાળીઓ મંગળભાઈ ગામિત સાહેબ માટે, જોરદાર તાળીઓ મિત્રો.
જય આદિવાસી. જ્યાં સુધી આ અવાજ સમગ્ર આદિવાસી પટ્ટાને પહોંચે નહીં ત્યાં સુધી હું જય આદિવાસી બોલાવ્યા કરીશ. માન્ય છે ને બધાને? જય આદિવાસી, જય જોહાર,
જય જોહાર.
સૌને મારા રામ રામ, સૌને મારા નમસ્તે. ક્રાંતિવીર બિરસા મુંડા આદિવાસીઓના ભગવાન ની જન્મ જયંતિ નિમિત્તે મા ઉનાઈ માના સાનિધ્યમાં આ પટ્ટાંગણમાં આજે આદિવાસી પરંપરાને ઉજાગર કરતો આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં આજે આપણા આદિવાસી યુવાન આદિવાસીઓના દરેકે દરેક કાર્યક્રમને ઉજાગર કરીને આપણે સહકાર આપતો, આપણી લડત લઈને સમગ્ર વિસ્તારમાં જેમને હાહાકાર મચાવ્યો છે એવા આપણા યુવાન ધારાસભ્ય મારા સાથી ભાઈ અનંતભાઈ પટેલ સાહેબ, આપણે હમણાં જ જેમને સાંભળ્યા કે જેઓની 85 વર્ષ ઉંમર થવા છતાં પણ આપણા આદિવાસી બાંધવોને, આપણા આદિવાસી ભાઈઓને, આપણા આદિવાસી યુવાનોને હૂંફ આપવા માટે અહીં ઉપસ્થિત આપણા માજી સાંસદ અને આદિવાસી મસીહા કહેવાય એવા વડીલ પૂજનીય અમરસિંહભાઈ ઝેડ ચૌધરી સાહેબ, આ કાર્યક્રમમાં ઉપસ્થિત, આ રાજકીય કાર્યક્રમ નથી, આદિવાસીઓનો કાર્યક્રમ છે, સમજી લેજો. અહીંયા કોણ પદાધિકારી છે, કોણ નેતા છે, કોણ આગેવાન છે એ વાગોળવાની જરૂર નથી. જે પદાધિકારીઓ, જે નેતાઓ, જે આગેવાનો સાચા આદિવાસી છે તે જ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. બાકી ઠગારા આદિવાસીઓ સરકારના સથવારે, સરકારના ખર્ચે આજે કાર્યક્રમો કરી રહ્યા છે. હું આ મંચ પરથી છે તો આહવાન કરું છું કે સરકારના પૈસા અને સરકારના ખર્ચે આવો કાર્યક્રમ તમે કરી બતાવો તો હું તમને ધન્યવાદ કહીશ. એ લોકોનામાં કોઈનો આ તાકાત નથી કે આદિવાસીઓનો આવડો મોટો મેળાવડો એ લોકો ભરી શકે. એવા તમામ આદિવાસી આગેવાનો, આદિવાસી માતાઓ, આદિવાસી યુવાનો અને આદિવાસી માટે લડનારા તમામ ભાવબંધોને હું નમસ્તે કરું છું. મિત્રો, આજે યાદ કરવું ઘટે કે જ્યારે આપણો યુવાન લડવૈયા ધારાસભ્ય વાંસદાના ચાર રસ્તે આજ ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનું ત્યાં છે તો અનાવરણ કરવા જઈ રહેલો, ત્યારે આજ સરકારના પીઠુઓ એમનો વિરોધ કરવા ત્યાં દોડી ગયેલા, નહીં પ્રતિમા નહીં ત્યાં મૂકવા દીધેલી. એ જ લોકો સમજી ગયા કે નહીં, આપણે આવી ભૂલ કરશું તો આદિવાસી લોકો આપણને જાકારો આપશે. એટલે એ એમના મગજમાં લઈને આજે સમગ્ર આદિવાસી પણ એ લોકો છે તો પ્રતિમાનું અનાવરણ કરી ગયા છે. માત્ર દેખાવડો છે. સાચા દિલથી જો એ લોકો આવું કામ કરે તો આપણે છે તો એમને કહીએ. મિત્રો, આજે અમારા આહવા ડાંગમાં એ જ કાર્યક્રમ સરકારી કાર્યક્રમ હતો અને એ સરકારી કાર્યક્રમમાં એ કાર્યક્રમના મુખ્ય વક્તા, એ કાર્યક્રમના મુખ્ય અતિથિ એને બિરસા મુંડા એ નામ પણ નહીં આવડ્યું. એને ભાષણમાં એને વિશ્વ મુંડા કહ્યા છે. મારા મોબાઈલમાં લિંક છે, એ હું તમને મોકલીશ. જેમને ભગવાન બિરસા મુંડાનું નામ નહીં આવડતું હોય અને એ લોકો બિરસા મુંડાની રેલી કાઢવા નીકળ્યા છે, એ લોકોને ઓળખી લેવાની જરૂર છે.
મિત્રો, આદિવાસી એટલે શું? કદાચ આ આદિવાસીનું રણસિંગો ફૂંકવા વાળા એમને જઈને પૂછો તો આદિવાસી એટલે શું એમને ખબર નહીં પડે. કદાચ આપણા પૈકીના હો કોઈને કદાચ ખબર ના પડે, પણ આદિવાસી એટલે આદિકાળથી અનાદિકાળથી આદિવાસી જળ, જંગલ અને જમીનની રક્ષા કરવા વાળા જે આદિવાસીઓ છે એને આપણે છે તો ઓળખવા છે. અને એ જ આદિવાસી પૈકી અહીંયા જેટલી પણ જન્મેદની ભેગી થઈ છે એ અસલ આદિવાસીઓ છે. આદિવાસીઓનો રહેવાસ, આદિવાસીઓના પહેરવાસ, આદિવાસીઓની રહેણી કરણી, આદિવાસીઓની જે પણ પ્રકૃતિ પૂજા છે એ પ્રકૃતિ પૂજાના લક્ષણો એ આપણે જો ઓળખીએ તો સાચા આદિવાસી કહીએ. મિત્રો, પ્રકૃતિની ઉત્પત્તિ, એ ઉત્પત્તિ ક્યાંથી થઈ એ ઉત્પત્તિને ઓળખ કરવાની જરૂર છે. મિત્રો, આદિ માનવમાંથી આદિવાસી બનેલો એ સાચો આદિવાસી. જ્યારે ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદનો નિયમ એ જો કદાચ તમે આ નકલી આદિવાસીને પૂછશો તો નહીં આવડશે. ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદનો નિયમ એટલે આદિકાળથી આદિ માનવ બનેલો એ છે તો અસલ આદિવાસી. ત્યારે જ્યારે વિધાનસભામાં હું ડાંગનો ધારાસભ્ય તરીકે ગયો હતો તે વખતે આજ સરકારના નકલી આદિવાસીઓએ એવો છે તો કાયદો એમાં મૂક્યો કે આદિવાસીઓના પ્રમાણપત્રની ચકાસણી કરવી. મેં જોરદાર વિરોધ કરેલો કે મૂકું તમે કયા આદિવાસીઓના પ્રમાણપત્રોની ચકાસણી કરવા માંગો છો? અસલ આદિવાસી આદિકાળથી આદિ માનવ બનેલો એના પ્રમાણપત્રની ચકાસણી તમારે કરવી હોય તો જે ગીર બરડાના જંગલના નકલી આદિવાસીઓને તમે પ્રમાણપત્ર આપ્યા છે એમનું અસલ આદિવાસી છે કે કેમ એ ચકાસણી કરો. જ્યારે એનો ભોગ આપણી આ આદિવાસી પ્રજા થઈ રહી છે. આદિવાસીનો દાખલો લેવા જઈએ તો 60 વર્ષ 70 વર્ષ પહેલાના આપણા બાપ દાદાના પેઢીનામું માગે, એના છે તો પુરાવા માગે, કોણ બાપે કરી શકે? હું ધારાસભ્ય બન્યો હોવા છતાં પણ મારા બાપુજીના, મારા મારા જે પરદાદા છે એમના જાતિના દાખલા કે કંઈક પુરાવા હું કરી શકવાનો નથી. તે આપણા ગરીબ આદિવાસી એ કઈ રીતે છે તો પુરાવા કરશે. મારે અનંતભાઈ સાહેબને કહેવું છે કે તમે જે મુદ્દા છે તો મૂક્યા છે મુખ્યમંત્રીને, એમાં એક આ મુદ્દો ઉમેરજો કે અમારા અસલ આદિવાસીના જાતિના પ્રમાણપત્રની ચકાસણી નહીં થવી જોઈએ, એ મુદ્દો એમાં ઉમેરજો. કારણ કે આપણા આદિવાસી ગરીબ ભાઈઓ બહેનોને આ મુદ્દો નડે છે, એટલે એ મુદ્દો એમાં ઉમેરીને ફરીવાર છે તો એમને છે તો આપજો. મિત્રો, અહીંયા છે તો દાદાએ કીધું કે સમગ્ર દેશના આદિવાસીઓનું જંગલથી માંડીને જમીન એ અદાણીને છે તો આપવાની વાત કરે છે. મિત્રો, ડાંગ એ દંડકાર્ય વન છે અને ત્યાં અંગ્રેજો પણ પગ મૂકી શક્યા નહીં. ડાંગના રાજવીઓ, ડાંગના આદિવાસીઓએ અંગ્રેજોને પણ એ જંગલમાંથી હાંકી કાઢ્યા હતા. એ જ ખુમારીથી આપણે તમામ આદિવાસીઓ, કોઈ પણ આવે, સરકાર આવે, અદાણી ગ્રુપ આવે, એમને સીધો પગ નહીં મૂકવા દેવાના, એ લોકોને હાંકી કાઢવાના. મિત્રો, અત્યારે છે તે આપણા અધિકારીઓ, કર્મચારીઓ એ લોકો કુંભકર્ણની નિંદ્રામાં છે તો સૂઈ રહ્યા છે. આદિવાસી ભાઈઓ ક્યાંક દાખલા લેવા જાય, ક્યાંક લાભ લેવા જાય, તે એ લોકોને ઊંઘ ઉડતી નથી. એટલે તમામ આદિવાસી બાંધવોની મારી હાકલ છે, જો આવું ને આવું ચાલશે તો આપણે તમામ આદિવાસી ભાઈ બહેનો ઢોલ નગારા લઈને કુંભકર્ણની ઊંઘમાંથી ઉઠાડવા માટે આપણે બધાએ સંગઠિત થવું પડશે, તો જ આપણા કામો, તો જ આપણો વિકાસ થઈ શકશે. મિત્રો, આજ દિન સુધી તો અનંતભાઈ એકલા લડતા હતા, હવે તો આ બીજો અનંત આવી ગયો છે તમારી વચ્ચે. આ બીજો અનંત, એમને પૂરેપૂરો મારો સપોર્ટ રહેશે અને મારા તમામ આદિવાસી ડાંગના ભાઈઓ અને બહેનો મારી સપોર્ટમાં અનંતભાઈ સાથે રહેશે, એ તમને હું ખાતરી આપું છું.
જય જય આદિવાસી.
અને એટલા ખાતર જ આજે મને મહારાષ્ટ્રના કરંજાળી ગામે પણ આવો સાંસ્કૃતિક કાર્યક્રમ છે, મારા ઘરે એ લોકો આમંત્રણ આપવા આવેલા. મેં આમંત્રણ તો સ્વીકાર્યું હતું, પણ કીધું હતું કે મય નહીં, મારો ભાઈ અનંત એના સપોર્ટમાં મારે જવાનું છે, એટલે ત્યાં આવી ન શકું. હજુ પણ દિલ માનતું નથી. આદિવાસીઓનો કોઈ પણ કાર્યક્રમ હોય ત્યાં અડધી રાતે પણ પહોંચવાની તાકાત મારામાં છે. અહીંયા વડીલે કીધું 85 વર્ષ, એ વડીલ કરતા 20 વર્ષ હું નાનો છું, પણ હજુ એ 18થી 20 વર્ષના જુવાનને હું દોડવા માટે ગાંઠતો નથી. અને એ દોડ આપણા તમામ આદિવાસી સમાજ માટે, આપણા તમામ આદિવાસી બંધુઓ માટે દોડવા માટેની તૈયારી છે, એ તમને હું ખાતરી આપું છું. મિત્રો, આપણે સૌ આ બધું ક્યારે કરશું? તો સંગઠિત થઈશું તો જ છે તો આ બધું કરી શકશું. માટે છેલ્લા શબ્દોમાં હું તમને કહું છું કે આપણે બધા જ સંગઠિત થઈએ. આપણી માગણી આદિવાસીઓના પડતર પ્રશ્નો, એના માટે લડવાની તાકાત સાથે આપણે આગળ વધશું. એટલું કહીને મારી વાણીને વિરામ આપું છું. જય જોહાર, જય આદિવાસી, નમસ્તે.
જય જોહાર, જય આદિવાસી. ખૂબ ખૂબ આભાર સાહેબ, અમારે આંગણે તમે આવ્યા અને અમારું આંગણું શોભાવ્યું એ બદલ ફરીથી આપણા માજી ધારાસભ્ય શ્રી મંગળભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે આપણે.